નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar માં આવતીકાલે સવારે આઠ વાગ્યાથી સાત વાગ્યાથી મતદાન શરૂ થઈ જશે, પણ આ મતદાન શરૂ થતા પહેલા અત્યારનો મિજાજ શું કહી રહ્યો છે? આપણી સાથે જુનાગઢથી જોડાયા છે વરિષ્ઠ પત્રકાર Dhirubhai Purohit. ધીરુભાઈ સાથે જ વાત કરીએ. ધીરુભાઈ, શું કહી રહી છે ત્યાંની જનતા? Visavadar ના મતદાતાનો મિજાજ શું કહી રહ્યો છે અત્યારે?
નમસ્તે બેન, નમસ્તે જી. છેલ્લી ઘડીના અત્યારે બધી વાતચીત ચાલે છે. ખાસ કરીને આપ જાણો જ છો અને મતદાર સોરી આપના દર્શકો પણ આપણા દર્શકો પણ જાણે છે કે અત્યારે ત્યાં દ્વિપાક્ષીય જંગ છે. ભાજપ અને આપ વચ્ચે બરાબર કટોકટીનો જંગ ચાલે છે. એટલે હવે ઘરે ઘરે પ્રચાર કરીને જે થોડાક સમજુ અને જે મતદારો એવા છે કે જે પીઢ અને અને વિચારીને મત આપનારા મતદારો છે, જે બહુ રિએક્ટિવ નથી, એવા મતદારોને રીઝવવાની છેલ્લી ઘડીની કોશિશો બંને પક્ષો કરી રહ્યા છે. જી જી બેન.
તમે કહી રહ્યા છો કે બંને પક્ષો કરી રહ્યા છે, પરંતુ ત્યાં આગળ પૈસા, દારૂ, ચવાણું આવી બધી જ વસ્તુ થઈ ગઈ અને ગોપાલ ઇટાલિયાએ સ્ટિંગ ઓપરેશન કર્યું, ગોપાલ ઇટાલિયા દ્વારા જનતા રેડ કરવામાં આવી, આની ઇમ્પેક્ટ કેટલી થશે?
હમ Visavadar અને ભેસાણના મતદારોને હું વર્ષોથી ઓળખું છું. થોડી નાની મોટી અસરો થાય, દૂષણો જ્યારે કોઈ પણ વ્યક્તિના જાહેરમાં આવે તો એની અસરો થાય છે, પણ હું માનું છું ત્યાં સુધી મોટા પ્રમાણમાં આવી આવા મુદ્દાઓ Visavadar અને ભેસાણના મતદારોમાં બહુ કાંઈ એક ઇમ્પ્રેસ કરી નથી શકતા મતદારોને. અને ખાસ કરીને જે નાણાં પૈસાની વાત આવે છે, છેલ્લી ઘડીના જુગાર, દારૂ વગેરેના આક્ષેપ થાય છે, આવા આક્ષેપો ચૂંટણીઓમાં છેલ્લા તબક્કામાં બેન થતા જ હોય છે. અને આ વાતની સત્યતા તપાસીને મતદાર બહુ શાણો અને સમજુ છે. જો એ ઘટનાઓ સાચી હશે તો જે લોકોએ આ કર્યું છે એની ઉપર અસર પડશે, પણ એ કેટલી સત્ય છે એ તપાસવાનો કદાચ મતદારો પાસે હવે સમય નથી. જી જી બેન,
તમે કહી રહ્યા છો કે તપાસવાનો મતદારો પાસે સમય નથી, પણ જે રીતના વિડીયો ત્યાં આવી રહ્યા છે, જે રીતની રાજનીતિ ત્યાં આગળ દેખાઈ રહી છે, આમ તો બધાને ખબર હોય છે કે ચૂંટણીની આગલી રાત્રે દારૂ ને ચવાણું વેચાય જ છે, પણ આ દારૂ ને ચવાણું જે વેચાય છે એમાં ખરેખર જનતા રેડ કરીને આવી રીતે પકડવા વાળા નેતા બહુ ઓછા છે.
ના ખરી એ વાત સાચી છે કે દારૂ એ ખૂબ મોટું અનિષ્ટ કહેવાય અને સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં છેલ્લા વર્ષોમાં આ દારૂએ ખરેખર હવે માજા મૂકી છે. એમાંય લોકશાહીનો તહેવાર કહેવાય ચૂંટણી એટલે, અને ચૂંટણીમાં જ્યારે દારૂની વાત આવે અથવા તો દારૂના વ્યસન દ્વારા મતદારોને આકર્ષવાની જે કોશિશ કરવામાં આવે એ દ્રષ્ટિએ મારી દ્રષ્ટિએ ખૂબ વખોડવાલાયક ઘટના ગણી શકાય અને આને માટે જે પણ જવાબદારો એની સામે પગલાં ભરાવા જોઈએ. પણ દારૂ એ Visavadar ભેસાણ પંથકનો મુખ્ય મુદ્દો નથી, અસર કરતા મુદ્દો જરૂર હોઈ શકે. આપણે ભૂતકાળમાં એટલે પહેલાના સમયમાં બે ચાર દિવસ પહેલા જે ચર્ચાઓ થઈ, આપણે જે ખેડૂતોની વચ્ચે જેને ખેડૂતોના પ્રશ્નો ઉકેલી અને એક નિષ્ઠાવાન કાર્યરત ઉમેદવાર હશે તેને જ Visavadar અને ભેસાણની પ્રજા તેનો મત આપશે અને એને વિજેતા બનાવશે. મારું આ મંતવ્ય છે. જી
તમે કહી રહ્યા છો કે જે ઉમેદવાર વ્યવસ્થિત હશે, પણ ત્યાં આગળ જે રીતની અત્યારે રસાકસી ચાલી રહી છે એમાં પણ કોંગ્રેસ જે છે, કોંગ્રેસને લઈને ખૂબ મોટા સવાલો આમ આદમી પાર્ટી ઊભા કરી રહી છે અને એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે, બંને ભેગા મળીને આમ આદમી પાર્ટીને હરાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
બેન, બંને પક્ષો આક્ષેપ કરે છે.
હમ
આપ વાળા એમ કે છે કે એ ભાજપની બી ટીમ છે, જ્યારે આપ ના ઉમેદવાર એવું કે છે કે કોંગ્રેસ છે એ અત્યારે કોઈ ચિત્રમાં જ નથી. મારે જ્યારે પત્રકારોને જ્યારે કોંગ્રેસના આગેવાનો સામે પત્રકાર પરિષદ છેલ્લા દિવસોમાં કરવામાં આવી, એવા સમયે અમે એને એક સ્પષ્ટ સવાલ પૂછતા હતા, જેનો હજી કોંગ્રેસના આગેવાનોએ જવાબ નથી આપ્યો, કે તમે અહીં તમે જો જ્યારે લડો છો ત્યારે તમે કયા ઉમેદવારને હરાવવાની કોશિશ કરો છો? આ ભાજપને તમારો મજબૂત પ્રતિસ્પર્ધી માનો છો કે આપના ગોપાલભાઈને તમે મજબૂત પ્રતિસ્પર્ધી માનો છો? આ પ્રશ્નનો જવાબ આજ સુધી કોંગ્રેસના વરિષ્ઠ લોકોએ પત્રકારોને આપ્યો નથી. અને આપ જાણો જ છો કે કોંગ્રેસ કદાચ જો કોઈને નુકસાન કરશે તો બે દ્રષ્ટિકોણ છે. કોંગ્રેસ કદાચ ભાજપને નુકસાન કરે, કોંગ્રેસના મતો કદાચ ભાજપને નુકસાન કરે એવી છેલ્લી સ્થિતિ પ્રમાણે અમારી પાસે વાત આવી છે. જી.
તમે કહી રહ્યા છો કે કોંગ્રેસના જે નેતા છે, પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ભાજપ પણ પોતાની રણનીતિ કરવામાં માસ્ટર છે. એ લોકો પોતાના પેજ પ્રમુખથી લઈને દરેક વસ્તુમાં એટલું જ ધ્યાન આપે છે. જયેશ રાદડિયા પોતે ત્યાં છે, એટલે તમને એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી પોતાના જે ચોકટા ગોઠવવાના છે ગોઠવવામાં તો લાગેલી જ છે, પણ સાથે સાથે આ બધું પણ અત્યારે ત્યાં ચાલી રહ્યું છે અને આમ આદમી પાર્ટી ક્યાંક ચોકટા ગોઠવી નથી શકતી એટલે આ બધા તરકટ થઈ રહ્યા છે ત્યાં?
હમ જો એક દ્રષ્ટિકોણથી જોવા જાવ ને કે ચૂંટણીઓની અંદર ગોપીબેન છેલ્લે જે આક્ષેપો કરે ને એ થોડો નબળો પડતો હોય એવું માનવું શક્ય બને છે, કારણ કે આક્ષેપો છે ને એ નબળા ઉમેદવાર સબળ ઉમેદવાર સામે કરે.
હમ
અત્યાર સુધી જનરલી ચૂંટણીમાં અમે લોકોએ અનુભવી પત્રકાર તરીકે હું એવું માનું છું કે જ્યારે કોઈ વ્યક્તિ આક્ષેપો કરે નક્કર કામગીરી કરવાને બદલે, ત્યારે જે ઉમેદવાર સજ્જડ હોય, જે ઉમેદવાર મજબૂત હોય એની સામે નબળો ઉમેદવાર આક્ષેપ કરે. જનરલી આવું થતું આવ્યું છે. હવે ભાજપના પેજ પ્રમુખોથી માંડી અને એના બુથ સુધીના કાર્યકરોની વાત કરવામાં આવે તો ખુદ પ્રદેશ પ્રમુખ આજે જાતે Visavadar ભેસાણ પંથકમાં ધામો નાખીને, જેને કહેવાય કે એક જગ્યાએ બેસીને કયા કયા બૂથ ઉપર કયા કયા કાર્યકરને મૂકવા એની બહુ ઝીણવટપૂર્વક આયોજન કરી રહ્યા છે. એની અસર ભાજપના ઉમેદવારની તરફેણમાં પડશે એવું ચોક્કસ માનું છું, ચોક્કસ માનું છું. કારણ કે ભાજપ કેડર બેઝ પાર્ટી છે.
હમ
ભાજપ પાસે વિશાળ સંખ્યામાં કાર્યકરો છે, ભાજપ પાસે વિશાળ સંખ્યામાં નેતાઓ છે અને એ નેતાઓમાંના ઘણા બધા નેતાઓ પ્રતિભાશાળી નેતાઓ છે. એવા સમયે પેજ પ્રમુખથી માંડીને એના કાર્યકરોનું જો વ્યૂહાત્મક રીતે કયા મતદાન મથક ઉપર કયા કાર્યકરને બરાબર ઓળખીને વફાદાર કાર્યકરને મૂકી શકાય એવું આયોજન થશે તો એનો ફાયદો ચોક્કસ ભાજપને થશે. જી
પણ સાથે એક વસ્તુ એ પણ છે કે ભારતીય જનતા પાર્ટી એટલે ઘણી બધી ચૂંટણીઓ મેં કવર કરી અને આ ચૂંટણીઓમાં અપક્ષના જે વોટ હોય છે એ ખૂબ માયને રાખે છે.
હમ જી જી
આ વખતે પણ સોળ જેટલા અપક્ષ ચૂંટણીના મેદાનમાં છે.
જી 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 આપ જાણતા જ હશો કે અપક્ષ જે છે એમાંથી મોટા ભાગના લેવા પટેલ સમાજના ઉમેદવારો છે, કેટલાક ઓબીસી માંથી પણ આવ્યા છે.
હમ
અપક્ષ ઉમેદવારો Visavadar માં બહુ મત લઈ જતા નથી. અત્યાર સુધીની પેટા ચૂંટણીઓનો અમને અનુભવ છે કે અપક્ષ ઉમેદવારો થોડા મતો, કેટલાક તો સો થી ઉપર મત નથી લેતા, બે ત્રણ એવા ઉમેદવારો છે કે જેના મતો બે હજાર ઉપર જઈ શકવાની શક્યતા છે. એટલે આ બે હજાર મતો છે ને એ કોઈ પણ ઉમેદવારની હાર જીત ઉપર અસર કરે એવું હું માનું છું. પછી એ ભાજપના કિરીટભાઈ હોય કે આપના ગોપાલભાઈ હોય, અપક્ષ ઉમેદવારો ક્યાંક ને ક્યાંક બંને જે પ્રતિસ્પર્ધી છે, સજ્જડ પ્રતિસ્પર્ધી બંને ઉમેદવારો છે ને એને થોડા જાજા અસર કરશે. પણ મારી દ્રષ્ટિએ અપક્ષ ઉમેદવારો જે ઘણા બધા છે એ બે ચાર હજાર વધુ મતોથી વધુ મતો નહીં મેળવી શકે એવું મારું માનવું છે.
હમ
જી.
પણ ધીરુભાઈ, અહીંયા સવાલ એ છે કે અપક્ષ, ચલો માનીએ કે અપક્ષને ન મળે, પણ કોંગ્રેસનું મેં છેલ્લું જે આખું વોટિંગની પેટર્ન હતી એ જોતી હતી કે કોંગ્રેસના નેતા જે છે એ પણ ભૂપત ભાયાણીને સપોર્ટ કરતા હતા ચૂંટણીના સમયમાં, છતાં કોંગ્રેસ પંદર હજારથી વધારે વોટ લઈ જાય છે.
હમ હમ
એટલે કેલ્ક્યુલેશન અહીંયા શું બેસી રહ્યું છે કે કયા, કારણ કે આખું માર્જિન જે છે પાંચ દસ હજારની વચ્ચે તો ક્લિયર થઈ જશે.
હા, હું એ કહું છું કે જેમ ભાજપના, બેન તમારો બહુ સારો સવાલ છે, ભાજપના જે અમુક કમિટેડ વોટ્સ છે ને, એમ કોંગ્રેસના પણ હજી ગુજરાતમાં કેટલાક કમિટેડ વોટ્સ છે.
હમ.
મારે જ્ઞાતિ જાતિમાં ન પડવાને બદલે હું બહુ સ્પષ્ટ ભાષામાં કહું કે મુસ્લિમ મતો કોંગ્રેસને મળશે એ વાત પાકી છે. કોંગ્રેસને મળે જ. જુનાગઢ કોર્પોરેશનની ચૂંટણીથી માંડીને હમણાં તાજેતરની ચૂંટણીઓમાં અમે એ વાતને નોંધી છે કે ભાજપના કમિટેડ મુસ્લિમ અને કેટલાક ઓબીસી દલિત મતો છે એ કોંગ્રેસને મળે છે. એમાં ક્યાંક ઓછા વધતા મતો થવાની શક્યતા નકારી શકાતી નથી. પણ આ વખતે visavadar ભેસાણ મત વિસ્તારમાં કોંગ્રેસ કદાચ એના પડેલા કુલ મતોના દસ ટકા પણ મતો ન મેળવીને ડિપોઝિટ ગુમાવે એવી મજબૂત શક્યતાઓ નકારી શકાતી નથી. જી બેન.
પણ સવાલ અહીંયા એ છે કે તો પછી કોંગ્રેસ કોને હરાવશે, આમ આદમી પાર્ટીને કે ભારતીય જનતા પાર્ટીને?
ક્યાં બાત, વાહ વાહ, બહુ બહુ સારો સવાલ છે, બહુ સારો સવાલ છે. અને અત્યાર સુધીમાં બહુ ઓછા ન્યૂઝના એન્કરોએ આ સવાલ પૂછ્યો છે. હું એ કહું છું, અત્યારે મારા દ્રષ્ટિકોણથી કોંગ્રેસ છે ને એ ભાજપના મતો કાપશે. મેં બે દિવસથી એ વાત, આ પ્રશ્નનો જવાબ મેળવવા માટે કેટલા બધા જે ખાસ કરીને visavadar અને ભેસાણના ઘણા બધા એવા જૂના કાર્યકરોની સાથે સંપર્કમાં રહીને મેં અત્યાર સુધીમાં પચાસેક કાર્યકરો કે આગેવાનોને આ સવાલ પૂછ્યા છે કે ભાઈ કોંગ્રેસ નુકસાન કોને કરશે? મારું સ્પષ્ટપણે માનવું છે કે કોંગ્રેસના ઘણા બધા મતો છે ને આમ આદમી પાર્ટી તરફ જાય છે, એટલે કોંગ્રેસના ઉમેદવારને કોંગ્રેસના કદાચ કમિટેડ વોટ પણ ન મળે અને એના ઘણા બધા મતો આમ આદમી પાર્ટી તરફ જશે, એટલે એ પણ ભાજપને નુકસાન થશે. આ પેલાની ડિબેટમાં મેં આપને બહુ સ્પષ્ટ વાત કરી હતી કે કેટલાક વિસ્તારના આગેવાનો, કોંગ્રેસના જે વરિષ્ઠ આગેવાનો છે ને, એ અત્યારે પણ ડોર ટુ ડોર પ્રચારમાં પણ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને મદદ કરી રહ્યા છે અત્યારે પણ.
હમ
એટલે કોંગ્રેસ છે એ ભાજપના મતોને નુકસાન કરે છે, ઓબીસી મતો ખાસ કરીને. સાથે સાથે કોંગ્રેસના ઉમેદવાર ભેસાણ પંથકમાં છે, એને જે મતો મળશે ને એ મતો એવા મળશે કે જે મતો ભાજપ અને આમ આદમી પાર્ટીના નહીં, ભાજપના મતોમાંથી એ મતો તૂટશે.
હમ
એટલે કોંગ્રેસના ઉમેદવાર, કોંગ્રેસે ઉમેદવાર ઊભા રાખીને મારી દ્રષ્ટિએ આપને મદદ કરી છે. અને ધીમે ધીમે હવે તો ક્યાંક કોઈક જગ્યાએ એવા રાજકીય ગણિતો પણ મંડાઈ રહ્યા છે કે કડી અને Visavadar ની ચૂંટણીમાં બંને પક્ષોએ અંદરખાને એવી સમજૂતી કરી છે કે ત્યાં કડીની અંદર છેલ્લી ઘડીએ સારો ઉમેદવાર ઉમેદવાર ઉભો રાખે અને આપ છે એને અંદરખાને મદદ કરે, અને અહીં કોંગ્રેસ અને આપની વાત આવે તો અહીંયા પણ Visavadar માં પણ ક્યાંક કોઈક જગ્યાએ ક્યાંક બહુ જાણીતા ન હોય એવા ઉમેદવારને ઊભા રાખીને કદાચ એ આપને મદદ કરે એવું ગણિત આવું હોવાની શક્યતા નકારી શકાતી નથી. જી,
પણ પણ સવાલ એ છે ને કે ગઈકાલે પૈસાના આરોપ તો કોંગ્રેસ ઉપર લગાવવામાં આવ્યા, સાથે દારૂના જે આરોપ લાગ્યા એ ભારતીય જનતા પાર્ટીને લગાવ્યા, એટલે ક્યાંક આમ આદમી પાર્ટીને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ એમને ડેન્ટ પહોંચાડશે, એટલે ભાજપ અને કોંગ્રેસ બંને ઉપર આરોપ લગાડી દીધા.
એ એ એ મને તો એ ખબર નથી પડતી કે આ પ્રકારની વાતો કરીને ઉમેદવારો શું કામે ને પોતાની હોશિયારી વધુ પડતી બાબત છે. તમારી પાસે મતોને મેળવવા માટે ખેડૂતોને, ગામનો ચોરો, કેટલાક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, કેટલાક ઘરે બેઠેલા મતદારોનો સંપર્ક કરવાને બદલે તમે આવા દારૂના રેડ, આવા બધા કામ કરીને નક્કર કામગીરી શું કામ એને નથી કરતા?
હમ
કોંગ્રેસ ઉપર આક્ષેપ થયો છે, બીજેપી ઉપર આક્ષેપ થયો છે. આ આક્ષેપોની મારી દ્રષ્ટિએ બહુ લાંબી અસરો નથી પડતી. અત્યારે જે ઉમેદવારો જે જેને કહેવાય ને કે જે ઉમેદવારો હોશિયાર હોય, જે ઉમેદવારોને સાચા અર્થમાં જીતવા તરફ પોતાની જાતને ધકેલવી હોય ને, એવા લોકો, એવા ઉમેદવારોએ પોતાની વાતને ગ્રામ્ય કક્ષાએ છેલ્લામાં છેલ્લા મતદાર સુધી એનો સંપર્ક કરીને એની પાસે એને પોતે નિષ્ઠાવાન અથવા તો પોતે લોકોનું ભલું કરી શકે એવો ઉમેદવાર છે એવું મનમાં ઠસાવી લે. બેન, હજી કહું છું, મારું એક આપને ગણિત સમજાવું. ગ્રામ્ય વિસ્તારમાં દરેક ગામમાં ચાલીસ પચાસ લોકો એવા હોય છે કે જે સમજુ હોય છે, જે માણસો એવા હોય છે કે જે બહુ એગ્રેસિવ નથી હોતા, જે બહુ હોશિયાર હોય છે, જે પોતે કોને મત આપશે એ કોઈને નથી વાત કરતા. આવા જે પચાસ મત છે એક ગામમાંથી, આવા પચાસ મત અને દોઢસો ગામડા છે બેન. આ તમે વિચારો કે આવા સાડા સાત હજાર મતો છે ને, એ બે માંથી એક પણ ઉમેદવારને વિજેતા બનાવશે. ગોપીબેન યાદ રાખજો, સાડા સાત હજાર મતો છે ને બહુ નિર્ણાયક મતો છે.
હમ
હજી પણ ઉમેદવારો પાસે સમય છે. આ સમજુ પચાસ સાઠ કે સો લોકો છે ગ્રામ્ય વિસ્તારના, જેને અમે અમારી ભાષામાં ડાયા મતદારો કહીએ, ડાયા જે સમજુ હોય, આવા મતદારો પાસે જે ઉમેદવાર જશે ને એ છેલ્લી ઘડીએ વિજેતા થશે. આ મારું માનવું છે. જી
પણ એટલે આજે ડાયા ઉમેદવાર આપણે કહી રહ્યા છીએ, જો ત્યાં વરસાદ થયો તો શું થશે?
હમ હમ <laughs> અસર થશે. વરસાદ થયો તો એની ચોક્કસ અસર થશે ગોપીબેન, બહુ સારો સવાલ છે, કારણ કે આખો વિસ્તાર ખેડૂતોનો છે અને ખેડૂતો મારી દ્રષ્ટિએ જે રીતે ધરતી માતાની એવી સરસ રીતે પૂજા કરે છે, પોતાને રોટલો છે, હું માનું છું મતદાન એ પણ પવિત્રતા છે.
હમ
લોકશાહીમાં મત આપો ને આપણી પવિત્ર ફરજ છે, પણ ખેડૂતો ધરતી માતાને એની સેવા કરવા માટે ખેડૂત તરીકે જ્યારે એ ખેતરમાં વાવણી વાવવા જતા હોય વરસાદ થયા પછી, તો કદાચ એ પોતાની રોજીરોટીને વધુ પ્રાયોરિટી આપે. વરસાદ પડશે તો મતદાન ઉપર એની અસર થશે અને બંને ઉમેદવારોને મળનારા મતોમાં ટકાવારી ઘટશે. એ ચોક્કસ થશે બેન, ચોક્કસ થશે. જી
એક છેલ્લો સવાલ તમને પૂછી લઉં ધીરુભાઈ, કે તમને શું લાગે છે, જો આ ચૂંટણીની અંદર માની લઈએ કે ગોપાલ ઇટાલિયા જીતી જાય તો રાજનીતિ સૌરાષ્ટ્રની કેટલી બદલાઈ જશે?
જી જી
અને એમાં પણ વિજયભાઈની ખોટ છે એટલે રાજનીતિ બદલાશે, એની ઇમ્પેક્ટ કેટલી આવશે સૌરાષ્ટ્રમાં?
વેલ વેલ પેલા તો વિજયભાઈ જેવા એક અદના અને સનિષ્ઠ કાર્યકરને વંદન કરીને હું વાત કરું છું કે ગોપાલભાઈ જો જીતશે ને તો સૌરાષ્ટ્રની પટેલની રાજનીતિમાં ધરમૂળથી ફેરફાર આવશે બેન, ભાજપમાં. આપ જુઓ, મેં ઘણીવાર પ્રેસમાં પણ લખ્યું છે અને જાહેરમાં પણ ક્યાંક મેં વ્યક્તતા કરી છે કે આ ચૂંટણી કેટલાક રાજકીય આગેવાનોની કારકિર્દીને ચરમસીમાએ પહોંચાડશે. વિઠ્ઠલભાઈની વાતને યાદ કરીને, કેશુભાઈની વાતને યાદ કરીને આજે મારે એ કહેવું પડે કે આજે Visavadar, ભેસાણ નહીં, સૌરાષ્ટ્ર આખામાં કેશુભાઈ પટેલ અને Visavadar સોરી વિઠ્ઠલભાઈ રાદડિયા ને લોકો ખૂબ યાદ કરે છે. આવી સ્થિતિ વચ્ચે ગોપાલભાઈ જો જીતી જાય તો ફક્ત સૌરાષ્ટ્રના રાજકારણમાં નહીં, ગુજરાતના રાજકારણમાં એની અસર પડશે. ગુજરાતના પ્રદેશ પ્રમુખની વરણીમાં પણ આ ચૂંટણીની અસર પડશે. સૌરાષ્ટ્રના પાટીદાર એટલે કે લેવા પટેલ નેતા કઈ રીતે, કઈ દ્રષ્ટિકોણથી આખી વાતને પોતાના કંટ્રોલમાં કરી શકે એવા એક સર્વમાન્ય લેવા પટેલ નેતાનો ઉદય થશે. અને સાથે સાથે મારે એ કહેવું પડશે કે ખોડલધામની વાત પણ દિશા નક્કી કરશે.
હમ
ખોડલધામની અંદર અત્યારે જે સ્થિતિ પ્રવર્તે છે ત્યારે મારે એ કહેવું પડશે કે ખોડલધામની વાતમાં લેવા પટેલ સમાજ કોને અને કોની તરફેણ કરે છે ને એ વાત પણ આ ચૂંટણી નક્કી કરી દેશે. જી,
એટલે સવાલ અહીંયા એ છે કે તો પછી આખી રાજનીતિ પટેલ ઓરિએન્ટેડ થઈ જશે, એટલે પાટીદાર ઓરિએન્ટેડ રાજનીતિ સૌરાષ્ટ્રની થઈ જશે.
જો બેન, એક સવાલ આવો આવે છે કે visavadar વિસ્તારમાં આજે ક્યાંક કોઈક જગ્યાએ બે બાબત ચાલે છે. આપ જ્યારે જ્ઞાતિની વાત કરો છો ને ત્યારે આપ જાણો જ છો એક વરિષ્ઠ પત્રકાર તરીકે કે સૌરાષ્ટ્રમાં સૌથી વધુ મતો લેવા પટેલ સમાજના છે અને પછી કોળી સમાજ આવે છે.
હમ
કોળી સમાજ અને લેવા પટેલ સમાજ લગભગ સરખો ચાલે છે. એવા સમયે લેવા પટેલ સમાજની વાત છે ને એ સૌરાષ્ટ્રમાં જોરદાર વર્ષોથી ચાલે છે. ઘણીવાર તો એવું કહેવાય કે સૌરાષ્ટ્ર જે પાર્ટી તરફ જાય ને એના મુખ્યમંત્રી ગુજરાતના હોય, આવી વાતો વર્ષોથી ચાલતી આવે છે. બીજી બાબત આવે છે કે અત્યારે જ્યારે visavadar પંથકમાં જ્ઞાતિની દ્રષ્ટિકોણથી રાજનીતિની વાત કરવામાં આવે તો આહિર સમાજ તરફ તો પણ એક મોટો મદાર આ ચૂંટણીમાં છે, કારણ કે બધા ઉમેદવારો પટેલ સમાજમાંથી આવે છે. ગોપીબેન, ત્રણેય જે મુખ્ય ઉમેદવાર છે એ પટેલ સમાજમાંથી આવે છે. ત્યારે આહિર સમાજ અને કોળી સમાજ, કોળી સમાજ ઉપર રાજેશભાઈ એટલે જુનાગઢના સંસદ સભ્યનું મજબૂત વર્ચસ્વ છે રાજેશ ચુડાસમાનું, એટલે એ મતો ભાજપ તરફ સંપૂર્ણ ઢળશે. પણ પટેલ મતો પછી આહેર મતો તરફ રાજકીય નિરીક્ષકોનું ધ્યાન ખેંચાયું છે કે આહેર મતો પણ, કારણ કે આહેર મતો મેળવવા માટે ત્યાં ભાજપે મોટા કદના આહેર નેતાઓને ચૂંટણી પ્રચારમાં ઉતાર્યા છે અને છેલ્લી ઘડીએ ડોર ટુ ડોર પ્રચારમાં પણ આ નેતાઓ અત્યારે ભેસાણ અને visavadar વિસ્તારમાં ઘૂમી રહ્યા છે. જી.
તમે કહી રહ્યા છો કે મોટા કદના, જેમાં મુળુભાઈ બહેરાને ઉતાર્યા, પૂનમ માડમને ઉતાર્યા, આવા મોટા કદના નેતાને ઉતાર્યા છે, પણ જુનાગઢના જે સ્થાનિક નેતા જે છે એવા જવાહરભાઈ ચાવડા એ આખી ચૂંટણીમાં ગાયબ દેખાયા.
જી. જી. હમ ગુડ. જવાહરભાઈ ચૂંટણીમાં કાર્યરત નથી તો હું સ્વીકારીશ. જવાહરભાઈ ક્યાંય પ્રચારમાં નથી નીકળ્યા એ વાત સ્વીકારીશ. હવે જવાહરભાઈ આ ચૂંટણીમાં નથી અને એને કારણે શું નુકસાન થશે ને બેન, મારે કેવું પડશે કે જવાહરભાઈ જેવા મોટા કદના નેતા અત્યારે કાર્યરત નથી, એનું ભાજપના ઉમેદવારને નુકસાન થશે એ વાત પાકી છે. હવે ભાજપ આ નુકસાનને ઓછું કરવા માટે, મિનિમાઇઝ કરવા માટે આહિર સમાજના મોટા નેતાઓને ઉતાર્યા છે એ પણ મને ખબર છે. હવે જવાહરભાઈની આ જવાહરભાઈ ચૂંટણીમાં સક્રિય નથી એની અસર આહિર સમાજ ઉપર અને બીજા સમાજ ઉપર કેટલી પડે છે ને એ વાત પણ અહીંથી નક્કી થઈ જશે. આપે જે પ્રશ્ન કર્યો હતો ને કે આ ચૂંટણી છે ને ઘણા બધા રાજકીય આગેવાનોના તાકાતને, એની ચૂંટણીના ભાવિને નક્કી, સોરી, એના રાજકીય વાતને નક્કી કરી દેશે.
એક વાત બહુ સ્પષ્ટ છે કે જવાહરભાઈ મોટા કદના નેતા છે, પછી એ કોંગ્રેસમાં હોય કે ભાજપમાં હોય. માણાવદરની અંદર જવાહરભાઈ જે રીતે જ્ઞાતિના સમીકરણોને ગોઠવણ કરીને જે રીતે ચૂંટણી લડતા હતા, એટલે જુનાગઢની સૌરાષ્ટ્રના તમામ પત્રકાર તો એક પત્રકારો એક સહમતિથી એ વાત સ્વીકારે છે કે જવાહરભાઈ ચૂંટણીનું વ્યૂહરચના કરનારા એક મજબૂત નેતા તો છે. હું એમ માનું છું કે માણાવદર હોય, માણાવદર એનો મૂળ મત વિસ્તાર છે. જવાહરભાઈની માણાવદર મત વિસ્તારમાં ક્યારેય ઉપેક્ષા ન થઈ શકે. જવાહરભાઈ ધારે તો માણાવદર મત વિસ્તારમાં કોઈ પણ ઉમેદવારને હરાવી શકે એટલા સક્ષમ છે. હવે વાત આવે છે સૌરાષ્ટ્ર એટલે વિસાવદરની. વિસાવદરમાં માણા વિસાવદરમાં જવાહરભાઈની ગેરહાજરી છે એની કેટલી અસર પડે છે ને એ આ ચૂંટણી બતાવશે. આપ સમજો કે આહેર મતો ઉપર એની મજબૂત પકડ છે એ મેં સ્વીકાર્યું છે. હવે સવાલ ત્યાં એ આવશે. હવે તમને બીજું એક સમીકરણ કહું, જે સમીકરણ સૌરાષ્ટ્રમાં બહુ નોંધપાત્ર છે. આપ જુદા જુદા વિસ્તારો જુઓ ને, હું તમને એમ કહું, સુત્રાપાડા, ઉના, ગીર સોમનાથ વિસ્તાર, આ બધો જે વિસ્તાર છે ને એમાં ત્રણ મુખ્ય જ્ઞાતિઓ છે. પટેલો એટલે લેવા પટેલ, કડવા પટેલો, ત્યાં આહીરો છે અને કારડિયા રાજપૂત સમાજ છે. એની અંદર આપ જુઓ કે કારડિયા રાજપૂત સમાજ અને આહિર સમાજ ક્યારેય કોઈ એક પાર્ટીમાં સાથે નહીં હોય. એમ સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો, આપ ઘણા બધા વિસ્તારો કોઈ કુશળ નેતા હોય ને તો જ આહિર સમાજ અને લેવા પટેલ સમાજને સાથે રાખીને પોતાને પોતાની જીતને નિશ્ચિત કરાવી શકે. હોશિયાર ઉમેદવાર હોય તો આ કરી શકે, પણ મોટા ભાગના મોટા ભાગે રાજનીતિમાં આહિર સમાજ અને પટેલ સમાજ ઘણી બધી વાર સામસામે હોવાનું અમે અમે અનુભવ્યું છે મતોના આધારે. તમે જામનગર વિસ્તારને જુઓ બેન, જામનગર વિસ્તારની અંદર અત્યારે પૂનમબેનનું બહુ મોટું વર્ચસ્વ છે, એટલે ત્યાં આહિર સમાજ અને બાકી બધા સમાજોને પૂનમબેન સાથે લઈને ચાલે છે. પ્રતિભાશાળી વ્યક્તિત્વ છે પૂનમબેનનું અને ભાજપનો એક સારો ચહેરો છે ત્યાં, એટલે ચાલે છે અને હોશિયાર નેતા છે ભાજપના. પણ કદાચ જુનાગઢ જિલ્લામાં રાજકીય ધ્રુવીકરણમાં હું એમ માનું છું કે જવાહરભાઈ છે એ કાંઈક ક્યાંક કે ક્યાંક નાની મોટી વાતોમાં ભાજપને જવાહરભાઈને સાથે ન રાખે તો પાંચ દસ પાંચ બસો પાંચસો હજાર બે હજાર મતોનું નુકસાન થાય એવું મારું માનવું છે. જી,
બિલકુલ ધીરુભાઈ, કાલે પણ ચર્ચા કરીશું. કાલે મતદાન થશે એટલે મતદાનમાં શું થશે અને મતદાન કેટલા પર્સન્ટેજ થાય છે તેની પણ ચર્ચા કરીશું. આજે આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you ma'am, આવજો.
આવજો. તો આપને શું લાગે છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.